નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ એકવીસમો, જેનું નામ છે મોતી માળા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એકવીસમો મોતી માળા. પ્રશ્ન એક, આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. જેમાં પહેલું, ગત અવસર આવે નહીં પંક્તિમાં શું કહેવા માંગે છે? તો જવાબ આવશે બ, જે સમય જતો રહ્યો તે ફરીથી નથી આવતો. બીજું, સુખ મળે ત્યારે કવિ શું કહે છે? તો જવાબ આવશે ક, પરવરદિગાર સુખ આપે. વિદ્યાર્થી મિત્રો, અહીં બે જવાબો આપેલા છે કમાં, તો બ ક આવશે, જેમાં બધાનો વિચાર એ જવાબ આપણો થશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ભીડ વખતે કયું ધન કામ આવતું નથી? તો જવાબ આવશે બીજાની પાસે રહેલું. ત્યાર પછી સહસા કામ કરનારને શું લાગુ પડતું નથી? તો જવાબ આવશે બ, દિલના સમજદાર હોય છે. ત્યાર પછી માનવીએ જિંદગીની ઊંચાઈ પર જવા શું જોઈએ? તો જવાબ આવશે ઊંચા લક્ષ્ય સાથે વિચારવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન બે, સાચા વાક્ય સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. જેમાં પહેલું, મિત્ર ઢાલ સરીખો શોધવો જોઈએ, ખરું. બીજું, તમામ શક્તિથી વિચારીને કામ ન કરવું જોઈએ, તો ખોટું. ત્રીજું, અચાનક કામ કરનાર ડાહ્યો હોય છે, તો તે પણ ખોટું છે. ત્યાર પછીનું, માણસ કેવું જીવ્યો તેની ખબર તેની ગેરહાજરીમાં પડે છે, તો તે ખરું છે. પાંચમું, વચન નિભાવવા બલિએ પાતાળમાં પ્રવેશ કર્યો હતો, તો તે ખરું છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, શબ્દના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. જેમાં પેલું પ્રસંગ તો થશે અવસર. વાક્ય, આજે મારા મિત્રનો લગ્ન પ્રસંગ છે. બીજું લંકા એટલે રાવણનું રાજ્ય. વાક્ય, રાવણનું રાજ્ય લંકા ખૂબ જ વૈભવી હતું. ત્રીજું સૌ એટલે બધા. વાક્ય, ખોખો રમવા માટે સૌ મેદાનમાં ભેગા થયા. ત્યાર પછી શુરા એટલે બહાદુર. વાક્ય, યુદ્ધના મેદાનમાં શુરા સૌથી આગળ હોય છે. ત્યાર પછી લક્ષ્ય એટલે ધ્યેય. વાક્ય, અભ્યાસમાં સફળ થવા માટે સ્પષ્ટ લક્ષ્ય જરૂરી છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલ કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો કાવ્ય આપણને આપેલું છે આપણે ભરોસે આપણે હાલીએ. તો ચાલો તેના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક, સાગરની વચ્ચે કેવી રીતે જવાનું કવિ કહે છે? તો સાગરની વચ્ચે હિંમત અને આત્મવિશ્વાસથી જવાનું કવિ કહે છે. બીજું, આપણે કોના ભરોસે જીવવું જોઈએ? તો આપણે આપણી મહેનત અને શક્તિના ભરોસે જીવવું જોઈએ. ત્રીજું, સંસારરૂપી સાગરમાંથી આપણને કોણ ઉગારશે? તો સંસારરૂપી સાગરમાંથી આપણને આપણો આત્મવિશ્વાસ ઉગારશે. ચોથું, બળ શબ્દનો વિરુદ્ધાર્થી અર્થ શોધી વાક્ય પ્રયોગ કરો. તો બળ એટલે નિર્બળ, તો બીમારીના લીધે તેનું શરીર નિર્બળ થઈ ગયું. પાંચમું, નીચેના શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. તો બાહુ એટલે હસ્ત અથવા હાથ અને નાવિક કરવૈયો એટલે નાવિક અને ખલાસી. ત્યાર પછી આગળ જઈએ પ્રશ્ન પાંચ, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. જેમાં પેલી પંક્તિ છે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નહાય. તેનો વિચાર વિસ્તાર છે તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી બીજી પંક્તિ છે તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો. તો આ બંને પંક્તિઓ તમે અહીં જોઈ શકો છો, જેનો વિચાર વિસ્તાર છે તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પેલું, માનવી શું ઝંખે છે? તો માનવી પોતે મુક્તિ ઝંખે છે. બીજું, સામળ પહાણીઓ કોને અને કેમ કહે છે? તો જે જગ વગર વિચારીએ કામ કરે છે તેને કવિ પહાણીઓ કહે છે, કેમ કે તે વિચાર કરતા નથી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વચન નિભાવવા શ્રીરામે શું કર્યું? તો વચન નિભાવવા શ્રીરામે વિભીષણને લંકાનું રાજ્ય આપ્યું હતું.
ત્યાર પછી મિત્રને ઢાલ સાથે કેમ સરખાવવામાં આવ્યો છે? તો ઢાલ જેમ દુશ્મનોના ઘાથી રક્ષણ કરે છે તેમ સાચો મિત્ર મુશ્કેલી અને આપત્તિમાં આપણને મદદ કરે છે એટલા માટે. પાંચમું, પોતાની શક્તિ વગર બીજાની સરખામણીએ કામ કરવાથી શું હાલત થાય? તો વ્યક્તિ નિષ્ફળ થાય છે, કારણ કે તે પોતાનું મૂલ્ય ગુમાવે છે અને પોતાના ભરોસે આગળ વધવા માટે અસમર્થ બને છે. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય પ્રાસ મળતો શબ્દ શોધીને લખો અને બીજો શબ્દ બનાવીને જાતે લખો. પેલું, ડાહ્યા તો સમ્યા અને રહ્યા, ગણવું તો ભણવું અને લખવું, ભણ્યા તો ડાહ્યા અને ગણ્યા, પરવર્યો તો ભર્યો અને ઉજવ્યો, પૂર એટલે શૂર અને નૂર. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપી વાક્ય પ્રયોગ કરો, જેમાં શક્તિ તો અશક્તિ. વાક્ય, ભૂખ્યા રહેવાથી શરીર અશક્તિ અનુભવવા લાગે છે. બીજું, પાતાળ તો આકાશ. વાક્ય, આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા છે. બીજું ત્રીજું, સત્ય તો અસત્ય. વાક્ય, આપણે ક્યારેય અસત્ય ન બોલવું જોઈએ. ચોથું, મુક્તિ તો બંધન. વાક્ય, નદીએ કિનારાનું બંધન સ્વીકારવું પડે. પાંચમું, સુખ તો દુઃખ. વાક્ય, નાના દુઃખોથી માણસે હિંમત ન હારવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નવ, આપેલા મુદ્દા પરથી વાર્તા લેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને મુદ્દા આપેલા છે અને તે મુદ્દા ઉપરથી આપણે સરસ મજાની વાર્તા છે તે બનાવીશું. તો જે વાર્તા અહીં બનાવેલી છે તમે જોઈ શકો છો, આ વાર્તા લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન દસ, વાલી, શિક્ષક કે મિત્રોની મદદથી હાઈકુ, મુક્તક, ચોપાઈ કે દોહો શોધીને લખો. તો પેલું હાઈકુ છે, સૂરજ અસ્ત થયો, ચાંદ ચમકતો ઊભો, રાતનો તાણ. ત્યાર પછી મુક્તક, આવે તે પળ એ સમયનો આઘાત, દુઃખ સુખનું સંયોજન અનંત રાત, પગલે પગલે જાય જીવનનો સંઘર્ષ, ફરી જીતાય એ સદા માન્ય પ્રશ્ન. અને ચોપાઈ, સમયને નાબૂદ ન કર, જીવો આ જીવનનો ભારો, હોય કે સહારો દીથી આગળ વધ, આ છે જીવનને એ શ્રેષ્ઠ માર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એકવીસ મોતીમાળા ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે.
ત્યાં સુધી આવજો.